અંકલેશ્વરના મોદીનગરમાં શ્રાવણી જુગાર રમતા ૫ જુગારીયાઓને પોલીસે ઝડપી લઈ હજારો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસે Ankleshwar હાંસોટ રોડ ઉપર આવેલ મોદીનગરમાં પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમતા ૫ ખેલીઓને ઝડપી પાડી 31,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મળતી વિગતો મુજબ Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસનો કાફલો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે Ankleshwar હાંસોટ રોડ ઉપર આવેલ મોદીનગરમાં રહેતા ચંપક ઉર્ફે લાલુ પરમારના રહેણાંક ઘરની પાછળના ભાગે સોસાયટીના દિવાલ પાસે ખુલ્લી જગ્યામાં સ્ટ્રીટ લાઇટના અજવાળે બેસી કેટલાક ઇસમો પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમી રમાડી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. જે બાતમી મુજબના સ્થળે કેટલાક ઇસમો જુગાર રમતા દેખાતા પોલીસે જુગારવાળી જગ્યાને કોર્ડન કરી જુગાર રમતા ઈસમો એવા ચંપકભાઈ ઉર્ફે લાલુ કાલિદાસ પરમાર રહે મોદીનગર હાંસોટ રોડ Ankleshwar, ભરતભાઈ ઉર્ફે કાઠિયાવાડી કરમસિંહભાઈ પાંડવા રહે નારાયણ ડેરા પંચાટી બજાર Ankleshwar, મહેશભાઈ દિનેશભાઈ પરમાર રહે ભાંગવાડ Ankleshwar, મેહુલભાઈ ઉર્ફે શેરો પ્રવીણભાઈ રાણા રહે પંચાટી બજાર Ankleshwar તેમજ મનહરભાઈ ઉર્ફે મહેશ છીતુભાઈ વસાવા રહે ભાંગવાડ નવી વસાહત Ankleshwar નાઓને ઝડપી પાડી તેઓના અંગ ઝડતીમાંથી તથા દાવ પરના રોકડા રૂપિયા 31,600નો મુદ્દામાલ તેમજ જુદી જુદી કંપનીના મોબાઈલ નંગ 3 જેની કિંમત રૂપિયા 13,000 મળીને 40,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.